જીરે લાખા, સતીનો ધરમ કોઈના સમય જ્યામાં જીરે લાખા, હે લાખા, આ વાસના નામની લાઈને તું ખાઈ જા, એમાં ખોવાઈ ન જાય અને ખાઈ જા, એ લાઈને ખાઈ જા. કેવી રીતે ખાઈશ? ઓ જીરે લાખા, સતીનો ધરમ તમારા સમજ્યામાં નાવે. મરજીવા બને તે મોજું મોજ માણે, જીરે લાખા, મન જીતા બને તો મોજ માણે. ઓ જીરે લાખા, બીજ રે ધરમ એનો તો મહિમા મોટો. એ ભાઈ, તમને એક વાતનો ખ્યાલ તો છે ને કે ભાઈ સત્ય એટલે સૂર્યનારાયણ. સત્ય આપણે કહીએ સત્ય, પ્રેમ અને એકતા. સૂર્યનારાયણ ભગવાનનું સત રામ ભગવાને પાડ્યું કે તમારા સિવાય કોઈ નહીં. એણે કીધું તમારા સિવાય કોઈ નહીં, અને ભગવાન લોકોના હૃદયમાં વસી ગયા. સત્ય એટલે સૂર્યપ્રકાશનું વચન, તેજ, એ વચનનું તેજ છે. પછી પ્રેમ, પ્રેમ પણ શરીરમાં ઇન્દ્રિયોમાં નથી રહેતો, પ્રેમ પણ પૂર્ણ શ્વાસમાં રહે છે, શ્વાસમાં રહે છે પ્રેમ. પ્રેમ શ્વાસમાં આવે, શ્વાસમાં જાય. ઇન્દ્રિયોમાં પ્રેમ નથી, ઇન્દ્રિયોમાં તો મોહ છે, આકર્ષણ છે. સત્ય પ્રેમ એટલે રામ અને કૃષ્ણ. પછી રામદેવજી મહારાજે કીધું કે સૂર્ય અને ચંદ્ર બેવની વચમાં બીજ ધર્મ લઈને આવું છું, બીજ ધર્મ, અને એ ધર્મ લઈને હું એકતા સ્થાપવા માગું છું, એકતા સ્થાપવા માગું છું. આજે હરિબોલ સ્વામીએ રામદેવ શિક્ષા મહાપુરાણ એના સંસ્કૃતના શ્લોકો, એના એક બે અધ્યાય, એના 5 અધ્યાય, એવી રીતે એનો મહિમા આપણને બતાવ્યો. અને સમાચાર મળ્યા મથુરાજીથી, એમના એક શિષ્ય આવ્યા છે, એણે સમાચાર દેવા જ આવ્યા કે રામદેવ શિક્ષા મહાપુરાણ આ ગ્રંથ આખો તૈયાર થઈ ગયો છે. એટલે એની કૃપા દ્વારા આપણે જે વાતોનો વિવેક શીખવા માગીએ છીએ એ શાસ્ત્રોમાં ક્યાં ક્યાં કેવી રીતે હતો એ બધો ગ્રંથ શાસ્ત્રને આધારે. રામ ભગવાન શાસ્ત્રમાં છે, કૃષ્ણ ભગવાન ભાગવતમાં છે, રામ ભગવાન રામાયણમાં છે, એમ રામદેવજી મહારાજ રામદેવ શિક્ષા મહાપુરાણ, એવી રીતે બીજ ધર્મથી એકતા, અને એ બીજ ધર્મ કેવો છે એનો મહિમા સમજાવવા માટે ભગવાન રામદેવજી મહારાજની કૃપા થઈ કે આ કળયુગના વિષયમાં આપણને આવો જસ આપ્યો. આપણને હરિબોલ સ્વામીજી મોટા કરે છે, પણ મોટાઈ તો એને કહેવાય જે બીજાને મોટા બનાવે છે, એ એની મોટાઈ છે, એના ગુણો છે. એમ કહેતા હતા આ લોયણ તરછોડાયેલા, એવું કહેતા હતા. ઓ જીરે લાખા પાટ મંડાવી હરિના કળશ થપાવો. જોજો આ નિયમ છે, પાઠ મંડાવી હરિના કળશ થપાવો. કળશ એક વાણીનો અને એક પાણીનો. બોલવામાં વાણીનો સંયમ, જૂઠું ન બોલે એવો એક કળશ થાપો, અને પાણીનો સંયમ ગંગા સતીને યાદ કરી લો. જાણા જેવી રે આ વસ્તુ અજાણમાં પાનબાઈ અધૂરાપનમાં. ખાલી શરીરનો જ આનંદ કરીને ભાગી ગયા તો આત્માનો આનંદ તો જોયો નહીં. અધૂરાપનમાં નહીં સમજાય ગુપત રસ એનો એ ખેલ અટપટો, ભગવાન ગુપ્ત રહે છે આપણા શરીરમાં, એટલે એની ભક્તિ પણ ગુપ્ત કરવી જોઈએ. ગુપ્ત સમરણ એનો ખેલ અટપટો, ગુપ્ત રસ એનું ખેલ અટપટો. માતા પિતા જેવી આકૃતિ માનવ ઉદરમાંથી જન્મ લે. ગુપત રસ એવી રીતે ગુપત સમરણ નામ અખંડ બહુનામી વચન વચન સત સત તું ગુપત સમરણ. એને બોલવાનું નથી, બોલવાનું નથી એટલે એમાં સુરતા રાખવાની છે કે મારાથી બોલાઈ ન જાય, મારાથી બોલાઈ ન જાય, બોલાઈ ન જાય, બોલાઈ ન જાય, ભૂલ ભૂલમાં બોલાઈ નહીં જાય, હસતા હસતા બોલાઈ ન જાય, બાતતા બાતતા બોલાઈ નહીં જાય, વિનોદ કરતા કોઈ પણ ચેષ્ટાઓમાં મારાથી બોલાઈ જાય નહીં, બોલાઈ જાય નહીં, બોલાઈ જાય નહીં, બોલાઈ જાય તો વળી પાછો મારે એકડો ઘૂંટવો પડશે, વળી પાછી કરેલી મહેનત ફેલ જશે. ગોપાત સમરણ એનાથી આ છ પદમાં તમારો દોર લાગશે તો ધીરે રહીને બુદ્ધિ તમારી શાંત થઈ જશે. બુદ્ધિનો જેટલો દોડ છે બધું તળિયે બેસી જશે અને આ છ પદમાં તમારો દોર લાગી જશે તો છ પદ તમારી હારે વાતો કરશે, વાતો કરશે. ગુપત સ્મરણ એનો ખેલ અટપટો, દીકરા પાનબાઈ આટી છૂટે તો. આટી કેવી હતી? ગુરુજીએ છોડી નાખી પલમાં, એક સેકન્ડ લાગી છોડતા. કે જેમ કોઈ મોટો ધનપતિ મીઠા મીઠા મેવા ખાય અને એવી જ રીતે એ મીઠા મેવાનો આનંદ એને આવે, એમ ભૂંડણું ગંદકી ગટરમાં વિષ્ઠા ખાય એને પણ એવો આનંદ આવે. આ એ જીવ છે અને એ પણ જીવ છે અને મીઠાઈનો આનંદ આવે છે, ઓને વિષ્ઠાનો આનંદ આવે છે કે તારી મીઠાઈ આટો મારીને અહીંયા આવી છે, એમાંથી હું આનંદ લઈ શકું છું. તને મીઠાઈમાં જે આનંદ મળ્યો એ તારી મીઠાઈ વિષ્ઠા બનીને અહીં આવી છે, એમાં હું એને ગોતું છું કે આ વાસનાનો છેડો ક્યાં છે, આ ભોગોનો છેડો ક્યાં છે. છેડો તો આપણો આવી ગયો, એનો તો છેડો આવ્યો નહીં ભાઈ. એનો છેડો તો 60, 70, 80 વર્ષના થયા એટલે બધાય દીકરા દીકરીઓ વહુ બધાય ભેળા થઈને ધક્કો દઈ દીધો કે રહેવાના જા તું, હવે તારું કઈ કામ. પત્ની આવી એટલે મા તરફનો દોર તૂટી ગયો, પત્નીમાં દોર લાગી ગયો. આવી રીતે આ ભોગોનો, આ વાસનાનો કોઈ કાળે અંત નથી. એવી રીતે લોયણ લાખાને કહે છે કે લાખાજી, ઓ જીરે લાખા પાટ મંડાવો, હૃદયમાં કલશ સ્થપાવો. પછી રૂડા સદગુરુજીને પાટે પધરાવો. હા, જીરે લાખા બીજ રે ધરમ એનો તો મહિમા મોટો. બીજ રે ધર્મને કોઈ પાડે, જીરે લાખા એને મારો સત્ય ગુરુ 84 છોડાવે. આહા, જુદા જુદા વાસનાના શરીરમાં જાતા રોકી દે ગુરુજી. નહીં, આ પ્રેમના ઘરમાં આવો, આ સત્યના ઘરમાં આવો. એને મારો સદગુરુ 84 છોડાવે. હોય ના આવા રે ગમનના ફેરાયા, આવા આવ્યા ગમનના, આવા રે ગમનના ફેરા ટાળે. આજી રે લાખા ભગતી. અરે જીરે લાખા ચરણ ધોઈ ગુરુજીના ચરણામૃત લીજે. ગેરસમજ દૂર કરવા માટે ગુરુજીના પગલા જે રસ્તે, જે વચન વિશ્વાસે આપણને ચાલવા માટે રાહ બતાવ્યો કે આ રસ્તે ચાલો. દેવને દ્વારે જઈ દોષ નવ દેખીએ.
આચરણની ગતિમાં વચન વિશ્વાસે હાલ્યા જાય. ઓ જી રે લાખા ચરણ ધોઈ ગુરુજીનું ચરણામૃત લીજો, તારા 71 પરિયા તરશે. હા જી રે લાખા ભ્રાતી રે ભાંગો તો આવી રૂડી ભગતી આદરીએ. ઓ જી રે લાખા, ઓ જી રે લાખા, એ ઓ જી રે લાખા આવી ભ્રાતી. શું ભ્રાતી? હે, દીવની અંદર મહાત્મા મૂળદાસને માનબાઈ સોની લક્ષ્મણના દીકરી હતા. એ માનબાઈ કહે છે કે મહારાજ તમારા પગલે પગલે હાલવું છે. મૂળદાસજી કહે છે કે મારે પગલે ન હલાય, તમે એ સ્ત્રીનું અંગ છો અને મર્યાદા સાચવીને જીવવું કઠિન થઈ જાય. એટલે માનબાઈ મૂળદાસ બાપુને કહે છે, સવાલ જવાબ ગંગા સતી પાનબાઈના છે, એવી રીતે એના સવાલ જવાબ છે કે તમે પુરુષ છો અને હું નારી છું, આ ભેદ કેવી રીતે તૂટશે? આ પુરુષપણું દેખાય છે તમને, મારામાં સ્ત્રીનું અંગ દેખાય છે, તો તમારામાં ઈચ્છાઓ પડી છે, મારામાં અહંકાર પડ્યો છે, આને ક્યારે કાઢશું, કેવી રીતે કાઢશો? એ વાત લોયણ લાખાજીને કરે છે. ઓ જીરે લાખા આવી ભ્રાતી ભ્રાતી ભાંગો તો ભાંગો તો આવી રૂડી ભગતી આદરીએ.
માયલાના પ્રપંચ પર હરીએ હા જીરે લાખા બીજ રે ધરમ એનો હે મહિમા ઘણો મોટો. બીજ રે ધરમ ઓહ કોઈ પાળે હા જીરે લાખા એને મારો સદગુરુ હે 84 છોડાવે. ઓહો એના આવ્યા રે ગમનના ફેરા એ જ ટાળે હા ઓ જીરે લાખા સેલરસીની ચેલી સતી લોયણ બોલ્યા જીરે લાખા સેલરસીની શિષ્યા સતી લોયણ બોલ્યા, મારો સાઈબો તારે તો ઓહો મારો સાઈબો, મારો સાઈબો તારે તો આપણે તરીએ હા મારો સાઈબો, સાઈબો તારે એ જીરે લાખા શ્રીમદ ભાગવતમાં એવું એ લખ્યું છે, ભક્તિ વિનાના સંશય નહીં ટળે હા જીરે લાખા ઋષિ રે વેસંપાએ માર કુંડને પૂછ્યું નિજિયા ધર્મ આવું શું છે? હા હો જી રે લાખા. શ્રીમદ ભાગવતજીમાં એવું એ લખ્યું, ભક્તિ વિનાના સંશય નહીં ટળે હાજી રે લાખા લાખા. નરનારાયણ ભગવાન પ્રસન્ન રહો. નમઃ પાર્વતે. બાપુ પૂજ્ય મોરારી બાપુ સત્ય, પ્રેમ અને કરુણા લખે છે. કરુણામાં એ શિવજીને કહે છે સત્ય રામ, પ્રેમ કૃષ્ણ અને કરુણા શિવ. આપણે એમ કહીએ સત્ય રામ, રામ સત્ય, પણ એ સત્ય પરિપૂર્ણ સત્ય ક્યારે કહેવાય? ક્યારે પરિપૂર્ણ સત્ય કહેવાય? એ સત્ય શબરી પાસે પહોંચ્યું. રામ ભગવાનનું સત્ય શબરી પાસે પહોંચ્યું. શબરી પાસે બેસીને ભગવાન રામ કહે છે, હે શબરી, શબરી કહે રઘુપતિ સુનો ભામિની, હે શબરી તને માં કહું, બેન કહું, ભક્તિ કહું, તને શું કહું? કહે રઘુપતિ, હે શબરી સાંભળ, પ્રથમ ભક્તિ કર સંતન સંગા, દૂસરી રથી મમ કથા. આવી રીતે નવધા ભક્તિ જો સ્ત્રીને કહેવાની હતી તો સીતાજીને કેમ ન કીધી? અને શબરી પાસેથી નવધા ભક્તિ કેમ કીધી ભગવાને? કે તમારે જાણવી હોય નવધા ભક્તિ તો શબરી પાસેથી જાણી શકાય એમ છે. Because શબરીને એના ગુરુના વચનમાં એવડો વિશ્વાસ હતો. સીતાજીને છેલ્લે ખબર પડી છે કે આપણી માં છે, એના દોષ નથી જોતા આપણે, પણ સીતાજીને છેલ્લે ખબર પડી કે છેલ્લે ખબર પડી સીતાજીને ક્યારે કે અયોધ્યાના સિંહાસન ઉપર બેસવું હોય સીતાને તો રામ એકલા બેઠા, સીતાને પાસે બેસવું હોય તો સીતાજી સૂર્યનારાયણની સાક્ષીમાં સોગન ખાઈને બોલે કે સૂર્યનારાયણની સાક્ષીથી સોગનથી કહું છું સૂર્યનારાયણ ભગવાનના કે હું પવિત્ર છું, પવિત્ર છું.
આટલું સીતાજી બોલે તો એને રામ ભગવાનની બાજુમાં બેસવા દઈએ. અયોધ્યાની પ્રજા એની ગત આવું બોલી, અયોધ્યાની પ્રજા આવું બોલી. જઈએ અયોધ્યાની પ્રજા કેવી હતી અને એ કેવું બોલી ગઈ. અયોધ્યાથી ભગવાન વનમાં નીકળ્યા, 14 વર્ષ સુધી વનમાં રહ્યા. અયોધ્યામાં કોઈ ઘરડું માણસ મૃત્યુ ન પામ્યું અને કોઈ અયોધ્યામાં બાળકનો 14 વર્ષમાં જન્મ ન થયો. આવી રહેણીવાળી અયોધ્યા એ સીતાજીને કેમ કહે છે કે અમારા હૃદયમાં બેસવું હોય તો તમારી પવિત્રતાના સોગન ખાઓ તો અમારા હૃદયમાં આ રામ અયોધ્યાની ગાદીએ બેઠા એટલે અમારા હૃદયમાં તમે બે એકરૂપ થઈને બેસો, પ્રથમ સત્ય. એટલે રામ ભગવાનને વાલ્મીક બાપાએ પૂછ્યું કે રામ, સીતાજી તમને અપવિત્ર લાગે છે? રામ ભગવાન કે નહીં ગુરુજી, નહીં નહીં નહીં, સીતાજી પવિત્ર છે. હું હૃદયથી બોલું છું કે સીતાજી પવિત્ર છે, પણ મારે આ લોકોના હૃદયમાં એને સ્થાન આપવું છે, એટલે હું કહું છું કે લોકો સામે એક વખત સોગન ખાઈને તમારી પવિત્રતા જાહેર કરો. એટલે સીતાજી વતી વાલ્મીક બાપા બોલે.